સુરતમાં સસ્પેન્ડ પોલીસ કર્મીએ મૂકો મારતા ભાજપ નેતાનું મોત ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી પચાસ વર્ષે સલીમભાઈ બગાડીયાનું મોત સસ્પેન્ડ એએસઆઈ રોનક હિરાણીએ માર મારતા મોત ભાજપના નેતા એએસઆઈએ મૂકેલી પોસ્ટ ડિલીટ કરવાનું કહેવા માટે ગયા હતા સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ સોશિયલ મીડિયા પર વિવાદિત પોસ્ટ મૂકી હતી આ પોસ્ટ દૂર કરવાનું કહેવા માટે ભાજપના નેતા અને સ્ક્રેપના વેપારી પાસે ગયા હતા આ મામલે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ ભાજપ નેતાને મુક્કો મારતા તેમનું મોત નીપજ્યું પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી રોનક હિરાણીની ધરપકડ કરી દેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે જેમાં સસ્પેન્ડેડ એસ રોનક હિરાણી તથા મરાણ જનાર સલીમભાઈ વાગડ્યા અને તેમના પુત્ર સુમિત સલમભાઈ વાગડ્યા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયો હતો જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણ બે હેઠળ ગુનો નોંધેલ છે અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે સાહેબ હત્યા કેમ થઈ હતી

सुप्र उक्त वनाममा आरोपी द्वारा सोशल मीडियामा एक विवादास्पद टिप्पणी करवमा आएलो थी पोस्ट મૂકવામાં આવેલો હતી જે અંગે મરાજરા સલીમભાઈ बागड़िया तथा તેના પુત્રએ વાંધો ઉઠાવી તેઓને સાથે સમાધાન કરવાનો પ્રયાસ હતો જેમાંથી હોંચાલ થતા આ સમગ્ર બનાવ બનવામાં આવેલો છે પ્રсант પટેલ ए बी 48 न्यूज बडोली